ડબગરવાળી શેરીમાં આવેલ હોટલ રિલેક્સ ઇનના ફાયર સેફટીના અભાવને લઈ ફાયર બ્રિગેડ દ્વારા સીલ કરવામાં આવી હતી. ડબગરવાળી શેરીમાં આવેલ હોટલ રિલેક્સ ઇનમાં ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટીના અભાવને લઈ ચેકિંગ કરવામાં આવ્યું હતું, જ્યાં એનઓસી નહીં હોવાના કારણે ફાયર બ્રિગેડ દ્વારા હોટલ રિલેક્સ ઇનને સીલ મારવામાં આવ્યું હતું.
સૂચના આપી હતી ને એ બધું લગાડી દીધેલું છે ત્યારથી, આજકાલથી નથી લગાડેલું.
એ પછી એનઓસી નથી લીધું.
પણ અમે, હું શું કહું છું, અમે આ કરી.
કેટલા ભરેલા છે? ચાર રૂમ ખાલી કરાવી નાખો, એને બધાને સીલ કરવી છે.
ભાઈ, અહીંયા આવો.
ઉપર જવું પડશે, બેક લાઈટ આવશે. થોડી કરવા જાવ બે મિનિટ હો ભાઈ.
ગેસ્ટ માટે કઈ વ્યવસ્થા કરવી હોય કઈ કરાવી દો, ફાયરનું જે કંઈ કરાવવું એ કરાવી, બધું કરાવી દો.
નહીં કરી આપશે ને મને બધું ત્યાંથી કામ.
મારા જીવથી રાખજો.
વાળા રાખજો.
ના, નહીં, સાચવવું પડે.